જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ શ્રી કૃષ્ણ અને દ્રૌપદી વિશે. એ સમયની વાત છે જ્યારે મહાભારતના ભીષણ યુદ્ધનો અંત આવ્યો હતો અને પાંડવ પત્ની દ્રૌપદી પોતાના બગીચામાં બેસીને જૂની યાદો અને વિચારોનું સ્મરણ કરતા હતા. બરાબર એ જ સમયે દ્રૌપદીને બચાવનાર તેમના રક્ષક એવા શ્રી કૃષ્ણ ત્યાં પધાર્યા અને બોલ્યા, સખી, તમે આટલા બધા દુઃખી કેમ દેખાઈ રહ્યા છો? તમને કોઈ ચિંતા સતાવી રહી છે? તમારે તો ઉલટું ખુશ થવું જોઈએ કે આખરે તમારા અપમાનનો બદલો તમે લઈ લીધો. ત્યારે દ્રૌપદી કહે છે, હે ગોવિંદ, તમે જાણતા હોવા છતાં અજાણ થઈ રહ્યા છો. હા, મારો બદલો લેવાઈ ગયો છે અને બધી પ્રતિજ્ઞાઓ પણ પૂર્ણ થઈ ગઈ છે, પણ છતાં હું ખુશ નથી. મારા મનમાં એક પ્રશ્ન છે અને હું એ પ્રશ્ન તમને પૂછવા માંગુ છું, પણ શરત એ છે કે પ્રશ્નનો તમારે એકદમ પ્રામાણિક અને સત્ય જવાબ આપવો પડશે. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, હા સખી, એકદમ નિશ્ચિંત થઈને પૂછો. ત્યારે દ્રૌપદી પૂછે છે, હે દ્વારકાધીશ, તમે મહાભારતના આ યુદ્ધમાં સેનાની આગેવાની કરી, દરેક યુક્તિઓ પ્રયોગ કરી અને પાંડવોને વિજય કરાવ્યો અને એ સાબિત કરી બતાવ્યું કે હંમેશા ધર્મનો જ વિજય થાય છે. પણ જ્યારે પૂરી સભામાં દુશાસને મારું હરણ કર્યું ત્યારે અંત ઘડીએ તમે કેમ મારા પ્રાણ બચાવ્યા? જ્યારે દુશાસન મારી પાસે આવી રહ્યો હતો ત્યારે અગાઉથી જ તમે કેમ દુશાસનને રોક્યો નહીં? જો તમે આવું કર્યું હોત તો આ મહાન યુદ્ધની શરૂઆત જ ના થાત અને આ બધી જાનહાનિ રોકાઈ જાત. તો તમે શા માટે જાણી જોઈને આ કદમ ન ઉઠાવ્યું? ત્યારે ભગવાને ચહેરા પર સ્મિત વાળ્યું અને ઉત્તર આપતા કહેવા લાગ્યા, મેં ભૂલ નથી કરી. જ્યારે દુશાસન તમારી તરફ આવી રહ્યો હતો ત્યારે પહેલેથી જ તમારે મારું સ્મરણ કરવું જોઈએ હતું, પણ એવું ના કરતા તમે તમારી પોતાની શક્તિ પર વિશ્વાસ મૂક્યો અને સામી લડત આપવાની કોશિશ કરી. તેમ છતાં પણ દુશાસને જ્યારે તમને સભાની વચ્ચે ખેંચીને લાવ્યો ત્યારે તમે મારા સિવાય બીજા બધાને મદદ માટે વિનંતી કરી અને અંતે જ્યારે તમને લાગ્યું કે ત્યાં ઉપસ્થિત કોઈ પણ વ્યક્તિ મદદ કરવાને સક્ષમ નથી ત્યારે તમે મને યાદ કર્યા અને એટલે જ હું તમારી મદદ કરવા માટે પહોંચી ગયો. યાદ રાખજો કે હું વૈકુંઠમાં કે પછી દ્વારકામાં નથી બિરાજતો, પણ એ એક સાચા ભક્તના હૃદયમાં બિરાજું છું. જો તમે પહેલેથી જ સાચા હૃદયથી મને પ્રાર્થના કરી હોત તો મેં ત્યારે જ તમને બચાવી લીધા હોત. આ સાંભળી દ્રૌપદીજી પરમાત્મા એવા શ્રી કૃષ્ણના ચરણોમાં પડી ગયા.
હંમેશા ભગવાનને તમારા હૃદયથી યાદ કરો, નહીં કે તમારી જરૂરિયાત કે તમારા મિજાજથી. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની વાત. તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ જોડે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, જો ભગવાનને સાચા હૃદયથી યાદ કરવામાં આવે તો ભગવાન મદદ માટે જરૂર આવશે. બોલો જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.